નાના ભાડીયા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ ગ્રામસભામાં રજૂઆતો કરી. સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે કોઈપણ ગામમાં જ્યારે ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભા રાખવામાં આવતી હોય છે ત્યારે ગ્રામજનો ફરિયાદ લઈ આવતા હોય છે. ગામની કોઈપણ સમસ્યાઓ તેઓ સારી રીતે રજૂ કરતા હોય છે. ત્યારે માંડવી તાલુકાના નાના ભાડીયા ગામે સરકારી પ્રાથમિક શાળાની નાની નાની બાલિકાઓ વિદ્યાર્થીનીઓએ નાના ભાડીયા ગ્રામ પંચાયતની ગ્રામસભામાં પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં તેઓએ શાળા સામે ખુલ્લી જગ્યામાં બગીચો બનાવવામાં આવે અને વૃક્ષો માટે કમ્પાઉન્ડ સુરક્ષાની વ્યવસ્થા કરવામાં આવે તેવી તેમણે માંગ કરી હતી. તેમની સાથે ગ્રામજનો પણ જોડાયા હતા. નાની બાલિકાઓની રજૂઆત અધિકારીઓએ સાંભળી હતી. સત્વરે આ પ્રશ્નનો નિકાલ આવે તેવી લોકમાંગ ઉઠી હતી.
પ્રાથમિક શાળા સામેની ખુલ્લી જમીનમાં બગીચો બનાવવા અને વૃક્ષો માટે કમ્પાઉન્ડ સુરક્ષા બાબતે જય ભારત સાથે જણાવવાનું કે અમો અને મારી હાલે નાના ભાડીયા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ ચાલુ છે. આજે ગાંધી જયંતિ નિમિત્તે નાના ભાડીયા ગ્રામ કચેરીમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ 2 ઓક્ટોબર ગાંધીજી જયંતિ નિમિત્તે અમે વિદ્યાર્થીઓ અમારી શાળાના અને ગામના વિકાસ કાર્ય માટે સહભાગી થઈ રજૂઆત કરવા હાજરી આપી છે. તો સૌ ગ્રામજનો અને અધિકારીઓને અમારી રજૂઆત માટે માન લાગણી સમજીને ધ્યાન આપવા વિનંતી. અમારી શાળામાં હાલે 200 જેટલી સંખ્યા જેટલા બાળકો ભણે છે, જે શાળાનું પ્રાંગણ અંદાજિત 60 પ્લસ 80 જેટલું છે, જેમાં બે મોટા વૃક્ષો વાવેલા છે અને નાના ભાડિયા નાના બાળકો જેટલી જગ્યામાં રમવા અને લપસણી ઉપર બેઠક અને હિંચકા જેવા 4-5 સાધનો છે. અને અમારી શાળાથી ક્રિકેટ ગ્રાઉન્ડ અડધો કિલોમીટર જેટલું દૂર છે, જેથી અમારી પાસે અન્ય રમતગમત પ્રવૃત્તિઓ માટે કોઈ સાધનો નથી. પ્રાથમિક શાળાની લગોલગ ગાયોનું વથાણ તેમજ ગામનો મુખ્ય રસ્તો આવેલ છે, જેથી શાળાના સામેની ખુલ્લી જગ્યામાં છાણ અને મૂત્ર અને અન્ય ગંદકી પણ થાય છે. જેમાં 2012 અને 2023માં પ્રાઇવેટ કંપનીના સહયોગથી વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. એમાં એક વડીલો છે, તેમાં ખાસ ભજીયાના કુંડાની જરૂર છે. અને આ જગ્યાએ લોકેશન આપ જાતે પણ રૂબરૂ નિરીક્ષણ કર્યું છે, જેમનું માપ મેજર નીચે મુજબ છે. રૂબરૂ નિરીક્ષણ કર્યું. ઉત્તર દિશામાં પૂર્વ અને પશ્ચિમ દિશામાં પહોળાઈ 38 ફૂટ છે. ઉત્તર અને દક્ષિણમાં એમની લંબાઈ 100 ફૂટથી વધારે છે. દક્ષિણ દિશામાં પૂર્વ અને પશ્ચિમ સાઈડના પહોળાઈ 48 ફૂટ જેટલી છે અને એમાં 10થી 15 વૃક્ષો વાવેલા છે. અને અહીંયા મેઇન ગામનું વરસાદનું વહેણ આવેલું છે, જેમના નિકાલ માટે 35 ફૂટ જેટલો પૂર્વ સાઈડમાં જગ્યા રહે છે. અહીંયા ફેન્સિંગ કે કમ્પાઉન્ડ બની જાય અને એમાં ઇન્ટરલોક નાખવામાં આવે તો એની અંદર નવા રમતગમત સાધનો લાવવા શકાય, તેમજ વૃક્ષો માટે સુરક્ષિત થઈ જાય અને ઉત્તર અને દક્ષિણ દિશામાં પાણી માટે નીચે બાઉન્ડ્રી કે ફેન્સિંગમાં બોક્સ પણ મૂકી શકાય. જેના માટે ગ્રામસભામાં હાજર રહેલા મહાનુભાવ અને ચર્ચા વિચારણા કરી સૌની સહમતિ જાણ્યા બાદ કરાર કરી અંદાજિત 1.5 લાખ જેટલી રકમ ફાળવવા આવે એ બાબતે આપનું ધ્યાન દોર્યું છે. અમારું આ શાળામાં છેલ્લું વર્ષ છે, પણ આ વિષય જે ભણશે એમને ઉપયોગી થશે.
મારું નામ અમીરભાઈ શામજીભાઈ હાથી. હું ગામ નાના ભાડિયાનો રહેવાસી છું અને નાના ભાડિયા પંચાયતમાં મેં અગાઉની ટર્મમાં 5 વર્ષ સુધી સેવા આપી છે. તો આ મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે જાપાનની મેં સાંભળ્યું છે કે કલ્ચર છે કે ત્યાં બાળકોને 5 વર્ષ સુધી કોઈ શિક્ષણ આપવામાં નથી આવતું. ત્યાં 5 વર્ષ સુધી બાળકોને નાનપણથી એક સંસ્કાર આપવામાં આવે છે કે ભાઈ કઈ રીતે સૂવું, ઉઠવું, જમવું, રોજની પોતાની જે ક્રિયાઓ કરવી, કસરત કરવી, તેમજ આ પોતાના રાષ્ટ્ર માટે શું કરવું. તો એમાંથી શું છે, બાળકોને એક સંચાર સિંચન થાય છે. તો મને બી એવું લાગ્યું કે ભાઈ હાલો આપણે બાળકોને પોતાના અધિકારો અને ગ્રામ વિશે, ગ્રામસભા વિશે જાગૃત કરીએ. આપણો દેશ ગામડાઓનો દેશ છે અને બહુ સંખ્યા વધારે જાગૃત થશે અને જો ગામડાના લોકો જાગૃત થશે બાળકોની જેમ, તો તમારા આયોજનો પત્તીસર થશે. તમારી સ્થાનિક સમસ્યાઓનું એક એન્ટીબાયોટિક સમાધાન છે. તો વધારે હું કાંઈ નહીં કહીશ, મારું કહેવાનું એટલું જ છે ગામ લોકોને અને મારા દેશવાસીઓને કે ભાઈ આવી બાળકીઓ હિંમત કરી અને પોતાની રજૂઆત કરીને એક ઇતિહાસ લખતી હોય કે ભાઈ સંભવિત કચ્છમાં કે મેં નથી જોયું ક્યાં કે આઠમા ધોરણની, ત્રીજા ધોરણની કે પાંચમા ધોરણ, છઠ્ઠા ધોરણની બાળકીઓ આવી અને ગ્રામસભામાં વિસ્તરણ અધિકારીને રજૂઆત કરતી હોય, ફેસ ટુ ફેસ પોતાની સમસ્યાઓ, આપને સપનાઓ રજૂ કરતી હોય. અને એનાથી બે કારણો આપણને મળશે, એક તો પ્રેરણા અને બીજી ઈચ્છા શક્તિ. તો આમાંથી કાંઈ આપણને શીખવું જોઈએ નાની નાની વાતોમાંથી. આટલું જ હું કહીશ અને મારી વાણીને વિરામ આપીશ.